24 કલાક. હવે 24 કલાકમાંથી આપણે ચલો હિસાબ કરીએ, તમારે ઊંઘ કેટલી જોઈએ? 8 કલાક, 7 કે 8? 7. અચ્છા, ચલો કોઈ મારા જેવાને વધારે ઊંઘવા જોઈતું હોય તો 1 કલાક વધારે, 8 કલાક. 8 કલાક ઊંઘમાં આપી દીધા, ઘસ ઘસાટ ઊંઘો. એમ. અચ્છા, ધંધા બિઝનેસ માટે કેટલા કલાક જોઈએ? 8. હવે તો બહેનોય બિઝનેસ કરે એટલે બહેનોય બોલે છે. હા, એટલે મેં આ બાજુ જોયું, મને એમ કે પુરુષો બોલશે, પણ એ તો હવે બહેનો પણ સાથે રહે છે. હા, તો 8 કલાક ચલો ઊંઘવા માટે, 8 કલાક વ્યવસાય માટે, 8 દુ 2 કલાક, 1-2 કલાક ચલો આપણે નાવા ધોવા, વ્યવસ્થા, તૈયારી, કામ તે હા તે, હે, એના માટે કાઢી લઈએ. 16 ને 2 18. 1 કલાક કુટુંબ માટે વ્યવહાર સંબંધ ગાડી, હે, ઘરે સમય આપવો પડે ને, તો 18 ને 1 19. અચ્છા, ઘણાને પાછો કુટુંબમાં એકાદ કલાક ઓછો પડે. ના, પણ ચલો આપણે 1 કલાક મોબાઈલ આપી દઈએ. કેટલો? અચ્છા, 1 કલાક ઓછો પડે છે એમ. આ લોકો તાળી પાડી રાજી થયા, પણ આ લોકોને ઓછો પડતો લાગે. ચલો 2 કલાક આપ્યા મોબાઈલ માટે, હે, કે 1.5 કલાક. અનિલભાઈ કે 1.5 કલાક આપો મહારાજ, હે, કારણ કે કથાનો ટાઈમ એવો રાખ્યો છે ને, એટલે આપણે હા 12:30 સુધી, એટલે આપણે અડધો કલાક સેટ કરવો પડે ને પાછો. ચલો 1.5 કલાક મોબાઈલનો આપી દીધો, સ્ટેટસનો ને વોટ્સઅપનો ને video કોલનો ને બધોય, ઇન્સ્ટાગ્રામનો બધો. તો 1.5 કલાક પછી કેટલા કલાક રહ્યા 24 કલાકમાંથી? હા, આપણી કથાનો ટાઈમ પણ એવો જ છે હો, 9 થી 12:30. આટલો ટાઈમ આપણે પ્રેમથી કાઢવાનો. અડધો કલાક ઘણાને મોબાઈલ મારા જીવન વધારે આદત હોય, અડધો કલાક વધારે જુઓ, તો 2 કલાક મોબાઈલ જુઓ. વધ્યા કેટલા દિવસના કલાક? તો 3 કલાક ભગવાન માટે કાઢવા જોઈએ કે નહીં? હે, સવાર સાંજ ભગવાનનું ભજન કરો. 3 કલાક ભગવાન માટે રોજ કાઢો. ગઈકાલે વાત થઈ હતી ને કે તમે ભગવાન માટે સમય કાઢશો તો ભગવાન તમારા માટે ચોક્કસ સમય કાઢશે. આ વાત લખી રાખજો. ભગવાનની સામે એક ડગલું ચાલશો, ભગવાન તમારા સામે 1000 ડગલા ચાલીને આવશે. ભગવાનનું એક નામ લેશો, ભગવાન તમારા અનેક કામ કરશે. થોડો સમય પણ ભગવાન માટે કાઢવો જોઈએ, નહીં તો અડધું જીવન તો આપણું ઊંઘવામાં જતું રહે. હે.